હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈકાલે જયારે અમે વડોદરા ગયા તા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો કોલથી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્ય મારા લોકોને મારાતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપવા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવો પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ એટલે બધા આપણે ટાળીઓથી વધાવી લઈએ આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારાસભ્ય ડેડિયાપાડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકાર ને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે

ભાજપના ઇશારે કામ કરે છે કેમ કે પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ફોટા સાથે મેં બહાર પાડ્યું છે

પોલીસે તેમની પર પણ કાર્યવાહી થવી જોઈએ હું ધારાસભ્ય માં ચૂંટાયા પછી સડક થી સદન સુધી ના

કોઈ પણ થાય એની જવાબદારી રહેશે મારા અને મારા મનોબળ ના તૂટે તેના માટે હર હંમેશા અમારી સાથે આવીને ઉભા રહેશે તો અમારા પરિવારને આશા છે કે જનતા અમારી સાથે આવીને ઉભી રહેશે મે લોકો માટે ઘણા અવાજ ઉઠાવ્યા છે કેવાડિયા આદિવાસી યુવાનો પર થયેલા હત્યા માટે પણ ઉઠાવ્યો છે કેવડિયામાં આદિવાસીના ઝૂંપડા તોડી મેડવામાં આવ્યા રોજગારીઓ રીક્ષા ચાલકો રાજપીપળા ગરીબો ની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાવ્યા હતા તેના માટે અવાજ ઉઠાવ્યો હતો સરકારી દવાખાના પૂરતા સાધનો નથી સ્ટાફ નથી

સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણી દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીએ છે અને ધારાસભ્ય બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવાર ને જનતા ની જરૂર પડે તો તમે સુખ દુઃખ માં પણ અમારા પરિવાર સાથે આવીને રહેજો એવી રીતે મેસેજ આપવા છે અને જે જે પણ મીડિયા આપણા ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રો નો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છે આભાર જય આદિવાસી